નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ વીસ. મિતા મયંક પાસે જીદ લઈને બેઠી હતી કે લગ્ન ક્યારે કરીશું? બસ એક વાત સિવાય બીજી કોઈ ચર્ચા કરતી જ નહોતી. મયંક પણ અવઢમાં હતો કે હવે કરવું શું? જો લગ્નની ના પાડે તો મિતા હાથમાંથી જતી રહે ને મિતાના પૈસે આ જલસા કરે છે એ પણ બંધ થઈ જાય. હવે કરવું શું? મયંક એ બહુ વિચાર્યું પણ કોઈ રસ્તો મળતો જ નહોતો. મિતાની જીદ આગળ મયંકનું કંઈ ચાલતું જ નહોતું. બોલ મયંક, તારે શું કરવું છે હવે? આપણે લગ્ન કરવા છે કે તારે મને ખોઈ દેવી છે? મારું તો ઓલરેડી બીજા સાથે નક્કી જ છે, પણ હું તને પ્રેમ કરું છું એટલા માટે મારા પપ્પાની ઇજ્જતની પરવા નથી કરતી. હા બેબી, તું શાંતિ રાખ, મને કંઈક વિચારવા દે. હું પણ તને ગુમાવવા નથી માંગતો. આપણે લગ્ન કરીશું બસ. હવે તો ખુશ થા ડિયર. ને મિતા ખુશ થઈને મયંકને ગળે વળગીને વહાલ કરે છે. I love you Mayank. Love you too મિતાડી. અવળી વાતો કર્યા પછી મયંક સીધો મૂળ વાત પર આવી જાય છે ને મિતાને પૂછે છે, મિતા, તું તારા ઘરેથી કેટલી રોકડ રકમ લાવી છે ને કેટલા તોલાના ઘરેણાં હશે? દાદીની તેજોરીમાંથી મેં વીસ હજાર ચોરી છુપીથી લઈ લીધા છે, કેમ કે મારા દાદી કદી પૈસાને ચેક કરતા નથી. આખા ઘરની અને તેજોરીની ચાવીઓ દાદી એમના ઓશીકે રાખે છે. એક રાત્રે મેં લાગ જોઈને ચાવી લઈ એમની તેજોરીમાંથી વીસ હજાર રૂપિયાની ચોરી કરી લીધી ને થોડા ઘરેણાં એમના ને બીજા ઘરેણાં મારા પપ્પાએ મારા માટે બનાવ્યા હતા એ હવેલીના ઉપરના રૂમમાં પડ્યા હતા, એ બધા એ લઈ આવીશું. ટોટલ પચીસેક તોલા જેવું સોનું હશે, એક્ઝેક્ટ ખબર નથી. મારી સગાઈની વાત થઈ એટલે મને ખબર જ હતી કે આપણે લગ્ન કરવા હોય તો પૈસા જોઈશે, એટલે જ મારે મારા ઘરમાં ચોરી કરવી પડી. ઓહ, પણ તે સારું વિચાર્યું ડિયર. બાય the way, હાલ એ પૈસાને ઘરેણાં ક્યાં પડ્યા છે? એ હોસ્ટેલમાં મારી સૂટકેસમાં જ મૂક્યા છે. ઓહ, પણ મિતા, હોસ્ટેલના રૂમમાં આટલું મોટું જોખમ ના લેવાય. તો શું કરીશું બોલ?
તું એક કામ કર, એ બધું હું જ્યાં રહું છું ત્યાં મૂકી દઈએ. ક્યાં? તારા રૂમમાં? હા, હું મારા ગામના જ સંબંધીના મકાનમાં ઉપરના એક રૂમમાં ભાડે રહું છું ને ત્યાં જ મૂકી દઈએ તો સેફ રહેશે. મિતા સાવ ભોળી હતી એટલે મયંકની વાતમાં આવી ગઈ ને હા કહી દીધું ને બોલી, ઓકે, તો આજે રાત્રે જ તું હોસ્ટેલના પાછળના ઝાપે આવી જજે. હું તને નાની બેગમાં બધું ભરીને તને આપી દઈશ ને તું એ સાચવીને મૂકી દેજે. પણ હા, જોજે, સાચવજે, તારા મકાન માલિક કે બીજા કોઈ મિત્રને વાત ના કરતો કે તારી પાસે આટલી રોકડ રકમ ને ઘરેણાં પડ્યા છે. હા યાર, હું એવો પાગલ થોડો છું કે આવી જોખમવાળી વાત કોઈને કરું. ઓકે તો ડન, રાત્રે તું એ બેગ લઈ જજે સંભાળીને, ઓકે? ચાલ હવે નીકળીશું. સાંજ પડવા આવી, કોલેજ તો ક્યારની છૂટી ગઈ હશે. હા, ચાલ મારે પણ મારી સહેલીઓને આ બધી વાતની ખબર નથી પડવા દેવાની. આપણા લગ્ન ના થાય ત્યાં સુધી આ બધું ખાનગી રાખવું પડશે, ઓકે? એવું જ કરીશું. ને મયંક મિતાને એના બાઇક પર હોસ્ટેલ સુધી મૂકી ગયો. મિતા ખુશ ખુશ થઈ ગઈ ને મયંક સાથે એના લગ્ન થશે. એ એના રૂમમાં આવી ત્યારે એની રૂમ પાર્ટનર નિશા ને રીટા એની રાહ જોઈને જ બેઠા હતા. એલી મિતાડી, ક્યાં ચાલી ગઈ હતી? કંઈ કહેતી પણ નથી? અમને તારી ચિંતા થતી હતી. હું કાંઈ નાની કકલી કીકલી થોડી છું કે તમે બે જણીઓ મારી ચિંતા કરતા હતા? હા, હવે સાંપલી એ તો કહે કે ક્યાંથી આવી રહી છે? ક્યાં જાઉં બીજે? ભૂતનું ઘર આંબલી. ઓહ, એટલે મયંક સાથે ગાર્ડનમાં ગઈ હતી એમ જ ને? હા યાર, આખું વેકેશન એના વિના પરાણે કાઢ્યું છે એટલે બંક મારી અમે બંને ગાર્ડનમાં બેઠા હતા ને સાંજ પડી ગઈ, ખબરેય ના પડી. ને એટલામાં જ હોસ્ટેલમાં બેલ વાગ્યો બધા વિદ્યાર્થીઓને કંઈક સૂચના આપવા માટે, એટલે રીટા અને નિશા બહાર હોલમાં ગયા ને મિતાએ કહ્યું, હું આવું છું, તમે જાઓ. એમ કહી એ લોકોને મોકલી દીધા ને પછી રૂમનો દરવાજો અંદરથી બંધ કરી એક નાની બેગમાં બધા પૈસાના બંડલોને ઘરેણાં સાચવીને મૂકી દીધા અને બેગને લોક મારી ચાવી પોતાના પર્સમાં મૂકી દીધી ને બેગને પલંગ નીચે મૂકી પછી બહાર આવી. હોસ્ટેલનું નવું વર્ષ શરૂ થયું એટલે એની ફી અને નિયમોના ફેરફાર અંગેની જાણકારી આપવા માટેની મીટિંગ હતી.
ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં જ બોય હોસ્ટેલ હતી. મિતા બસ રાતનું અંધારું થવાની રાહ જોતી હતી. જમવાના સમયે બધા જમવા ગયા ત્યારે એ તકનો લાભ લઈ મિતા ઘરેણાની બેગ લઈ પાછળના દરવાજે આવી. મયંક રાહ જોઈને જ ઊભો હતો. મિતાએ ફટોફટ મયંકને બેગ આપી દીધી ને કહ્યું, સાચવીને મૂકી દેજે. મિતા બેગ આપતી હતી એ સમયે જ મિતાના ગામનો એના ગ્રુપનો એક છોકરો મિતાને મયંકને બેગ આપતા જોઈ જાય છે ને વિચારે છે કે આ મિતાએ મયંકને શેની બેગ આપી હશે? કપડાની હશે? બંને ભાગી તો નહીં જવાના હોય ને? એમ કેટલાય વિચારો એના મનમાં આવી ગયા. મયંક બેગ લઈ ત્યાંથી રવાના થયો ને મિતા હોસ્ટેલ હોસ્ટેલમાં હોલમાં જમવા આવી ગઈ. મિતાને મનમાં હાશ થઈ કે હવે પૈસા અને ઘરેણાની ચિંતા નહીં. મયંક એના રૂમે સાચવીને મૂકી દેશે. હોસ્ટેલમાં સાચવવાનું અઘરું હતું. હાશ, હવે ટેન્શન નહીં. મિતાને માત્ર એટલી જ ખબર હતી કે મયંક એમના ગામના કોઈક સંબંધીના ત્યાં રહે છે, પણ કયો એરિયો ને ઘર ક્યાં આવ્યું એ ખબર જ નહોતી. ટૂંકમાં એની પાસે મયંકનું સરનામું પણ નહોતું. પહેલાં થોડા મહિના મયંક હોસ્ટેલમાં રહેતો હતો, પણ પછી ફીના પૈસાની અછતના કારણે એ કોઈક મિત્રને ત્યાં રહેતો હતો. મિતાએ કદી મયંકને આ અંગે કંઈ પૂછ્યું નહોતું ને મયંકે અનહદ આંધળો પ્રેમ કરતી હતી ને એના પર વિશ્વાસ પણ એટલો જ કરતી હતી. એટલે જ તો આજે એણે લાખો રૂપિયાની કિંમતના ઘરેણાં ને લાખો રૂપિયાની બેગ મયંકને આપી દીધી હતી. એને એમ કે મયંક સાચવીને રાખશે ને અમારા લગ્ન સમયે આ પૈસા ને ઘરેણાં જ કામ આવશે. ને બેગને લોક લોક તો માર્યું જ છે ને, ચાવી મારી પાસે છે એટલે એ બધું સેફ છે. આ બાજુ બોય હોસ્ટેલના છોકરાઓ જે મિતાના ગામના હતા એ મયંકને મિતાની જ વાત કરી રહ્યા હતા. યાર, મેં મારી સગી આંખે જોયું, પાછળના ગેટ આગળ મયંક ઊભો હતો ને મિતા એને ફટોફટ એક બેગ આપીને ગઈ. શું હશે એ બેગમાં? બીજો મિત્ર બોલ્યો, કપડાં ને એવું હોય કદાચ. મિતાએ મયંક સાથે ભાગી જવાનો પ્લાન બનાવ્યો બનાવ્યો હોય.
અરે પણ એ આવું પગલું ભરશે તો પરેશકાકાની ઇજ્જત જશે, આપણા ગામની ઇજ્જત જશે. પરેશકાકાએ આપણને મિતાનું ધ્યાન રાખવાની ભલામણ પણ કરી હતી. હા, યાદ છે. એટલે આપણે હવે મિતા પર નજર રાખવી પડશે. મયંક જેવા આવારા છોકરા સાથે આપણા ગામની છોકરી ભાગી જાય તો આપણું તો નાક કપાય. હા, સાચી વાત છે ભાઈ તારી. પણ મિતા તો સગાઈ થઈ ગઈ છે ને? હા અલ્યા, પણ મિતા આ મયંકના પ્રેમમાં પાગલ છે ને, એનું શું ઠેકાણું, કદાચ ભાગીને લગ્ન કરવાનો પ્લાન બનાવ્યો હોય પણ ખરો. આમ તો મિતા એવું પગલું ભરે એવી લાગતી તો નથી. એ મયંક સાથે ફરે છે એ વાત સાચી, પણ એ તો ગામની પેલી રીટા, નિશાને બધી છોકરીઓને બોયફ્રેન્ડ તો છે જ ને. એટલે મિતાને કદાચ મયંક સાથે એટલું જ હોય. જે પણ હોય મિત્રો, પણ મિતા આપણી બહેન કહેવાય એટલે આપણી ફરજમાં આવે છે કે આપણે બધા હવે એની અને મયંક પર સાબદી નજર રાખીશું. મિતા કોઈ આડુંઅવળું પગલું ના ભરે એ જોવાની આપણી ફરજ છે. ને મિતાને મયંકને શેની બેગ આપી છે એ તપાસ પણ કરાવવી પડશે. આપણે તો હમણાં પરેશકાકાને કહી દઈએ પણ એનાથી તો મિતાને કોલેજમાંથી ઉઠાડી લે ને એનું ભણવાનું બગડશે, એટલે એ પણ ના કરાય ને કોઈની સાથે ભાગી પણ ના જવા દેવાય. આમ ગ્રુપના બધા મિત્રોએ મિતા પર નજર રાખવાનું ને એ કોઈ ખરાબ પગલું ના ભરે એનું ધ્યાન રાખવાનું નક્કી કર્યું. મયંક ખુશ થતો એની રૂમ પર ગયો ને બેગ ખોલવાની કોશિશ કરી પણ એને જોયું તો બેગને લોક કરેલું હતું, પાસવર્ડ વાળું. હવે શું કરવું? મયંકને તો બહુ તાલાવેલી જાગી હતી. બેગમાં રહેલા પૈસા ને ઘરેણાં જોવા હતા. બહુ કોશિશ કરી પણ લોક ના ખુલ્યું એટલે બજારમાં જઈ કટર ખરીદી લાવ્યો ને રાત્રે જ બેગને કટરથી સાસવીને કાપી નાખી ને ઉપરનો ભાગ જુદો કરી નાખ્યો ને આટલા બધા રૂપિયા ને કિંમતી ઘરેણાં જોઈને એની આંખો પહોળી થઈ ગઈ. એણે આટલો કિંમતી ખજાનો જિંદગીમાં પહેલી વાર જોયો હતો ને એના મગજમાં વિચાર આવ્યો કે આ બધું લઈ ભાગી જવું ગાઝિયાબાદ અને પછીનું ભણવાનું બીજા કોઈ કોલેજમાં એડમિશન લઈ પૂરું કરીશ. આટલા રૂપિયાને ઘરેણાં જોઈને મારા પપ્પા ને મમ્મી પણ ખુશ થશે. એમને એવું કહીશ કે બેગ મને રસ્તામાં બિનવારસી હાલતમાં મળી હતી ને એ કોલેજમાં નથી ફાવતું એવું બહાનું કરી દઈશ એટલે પપ્પા લોકોને કંઈ ખબર પણ નહીં પડે.
મયંકે એ બધું એક જૂના મેલાઘેલા થેલામાં ભરી દીધું ને એક જૂની ચાદરમાં પોટલું વાળી માળીએ મૂકી દીધું ને પછી આખી રાત બસ એ જ વિચાર્યું હતું કે મિતાથી પીછો કઈ રીતે છોડાવવો ને એને કઈ રીતે ઉલ્લુ બનાવી ભાગી જવું. મયંકની ઊંઘ હરામ થઈ ગઈ હતી. એ રાત્રે મિતાને ફોન કરવાનું પણ ભૂલી ગયો ને મિતાની ઊંઘ પણ ઉડી ગઈ હતી. મયંક સાથે લગ્ન કરવાના ને એની સાથે સંસાર વસાવવાના સપના જોવા લાગી. મિતાને મનમાં એમ જ હતું કે હવે એને અને મયંકને એક થતાં કોઈ રોકી નહીં શકે. આશાથી લગ્ન થઈ જશે, આસાનથી લગ્ન થઈ જશે આમ સપના જોતી જોતી સૂઈ ગઈ, પણ નાદાન મિતાને મયંકના ખુરાફાતી મગજમાં શું ચાલી રહ્યું છે એની ક્યાં ખબર હતી? ગામડે મીનાબેન પણ ચિંતામાં હતા કે મિતા આ વખતે આટલો બધો સામાન લઈને કેમ ગઈ? દીકરી કોઈ આડાઅવળું પગલું તો નહીં ભરે ને? હે ભગવાન, મારી મિતાને સદબુદ્ધિ આપજો એમ પ્રાર્થના કરતા હતા. હવે મયંક મિતાને લઈ જશે અને લગ્ન કરશે? મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ એકવીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.